બળવું, દાઝી જવું એ એક મોટી ઇન્જરી છે. એમાં આપણે શું કરી શકીએ? તો કે થોડું થોડું આપણને એના વિશે નોલેજ હોવું જોઈએ. જેમ કે જો ઘરમાં આપણને વધારે આ પ્રોબ્લેમ થાય છે, ક્યારેક કંઈ દાઝી જઈએ તો આપણે શું કરીએ છીએ કે થોડું દાઝ્યું હોય ને તો એ ઇન્જરી આપણી આગળ ના વધે અને આપણે ઠંડક રહે એ માટે આપણે પાણી લગાવી શકીએ. તો શું છે કે થોડી ઠંડક રહે અને એ ઇન્જરી આગળ ના વધે, કદાચ સળગતું હોય તો બંધ થઈ જાય. તો આના માટે આપણે શું પછી ઉપરથી કોઈ ટ્યુબ આપણી પાસે જો હોય, કદાચ કોઈ બર્ન્સની કોઈ ક્રીમ હોય તો તમે લગાવી શકો. બાકી તો જે ઘરેલું ઈલાજો છે બધા, ઘી, માખણ અને ટૂથપેસ્ટ, એ ઇંક, શાહી ને બધું લગાવવામાં શું થાય છે કે ઇન્ફેક્શન વધવાના ચાન્સીસ વધારે છે. એટલે કે એવું બધું ના લગાવવાનું. તો કદાચ ટ્યુબ ના હોય તો તમે કોઈ ચોખ્ખું કપડું, અને કપડું તો લગાવવું જ પડશે, કેમ કે કવરિંગ કપડું એટલે એકદમ ક્લીન, પાછું ગંદુ ને એવું અંદર ધૂળના રજકણ વાળું ના લગાવાય. એકદમ ક્લીન કપડું હોય એ તમે લગાડી લપેટી દો અને પછી તમે તમારા જે નજીકનું જે ડોક્ટર હોય અથવા મેડિકલ સારવાર જ્યાં ઉપલબ્ધ હોય ત્યાં તમે જતા રહો અને એ ડોક્ટર પછી નક્કી કરશે કે આનું એની ડિગ્રી જોશે, એનું પર્સન્ટેજ માપશે કે આની ટ્રીટમેન્ટ ક્યાં કરવાની, કેવી રીતે કરવાની, ઉપર બર્ન સર્જન પાસે જવું પડશે, શું છે, એ બધું એનું કામ છે. એટલે તમારે તો ફક્ત એટલું જ કહેવાનું, થોડું આટલું જ કરી શકો તમે કે થોડું કવરિંગ કરી દો. એટલે કે શું છે કે બહારની કોઈ ખરાબ રજકણો, ધૂળ રજકણ ના જાય અને કોઈ ઇન્ફેક્શન ના વધે. કોઈ બિન જરૂરી દેશી ઇલાજ કરવામાં ઘણી વખત શું છે કે ઇન્ફેક્શનનો ખતરો વધી જાય છે. કદાચ બહુ કંઈ સળગતું હોય તો તમે પાણી લગાવીને રોકી શકો છો અને બહુ બળતરા થતી હોય તો પાણી લગાવી શકો છો. જેટલું વધારે પાણી લગાવશો એટલે વધારે ફાયદો થાય છે. તો પછી તમે તમારી રીતે નજીકના કોઈ ડોક્ટર પાસે જ જઈ શકો છો. હવે આમાં કેવું હોય છે કે burns injury મોસ્ટ ઓફ આગળના ડોક્ટર કરતા હોય છે, પણ આપણે શું થોડું ઘણું આપણે નોલેજ હોય ને તો આપણે બર્ન્સ ઇન્જરીમાંથી બચી શકીએ છીએ. હા, એમાં આપણે બચવા માટેના જે થોડા ઘણા મને ખબર છે એ લાગે હું તમને કહું છું કઈ રીતની ટિપ્સ કહેવાય કે આવું આપણને જાણતા હોય, દરેક જણને ખબર હોવી જ જોઈએ. કેમ કે જો અત્યારે સ્ત્રીઓ કિચનમાં ઘણી વખત આગ લાગી જાય છે તો તમે શું કરો કે સગડી પર, સગડીમાં સળગાવતા નીચે કદાચ પાઇપમાં કોઈ લીકેજ હોય કે રેગ્યુલેટરની, જ્યાં રેગ્યુલેટર હોય ને ત્યાં બી કદાચ પાઇપની લીકેજ હોય ત્યાં બી લાગી શકે છે. ઉપર ગેસની સગડી જોડે બી પાઇપમાં આગ લાગી જાય ને તો ગભરાયા કરતા શું છે, ખબર પડતી હોય ને તો રેગ્યુલર ઓફ કરી દેવાનું. રેગ્યુલેટર ઓફ કરી દો એટલે એનું પાવર સપ્લાય કટ થઈ જાય. પાવર સપ્લાય અને ત્યાં બુઝાવવાનો પ્રયત્ન નહીં કરવાનો, ત્યાં આગ ઓલવા પ્રયત્ન નહીં કરો, એની સપ્લાય જ બંધ કરો. સપ્લાય બંધ કરો એટલે કે રેગ્યુલેટર ઓફ કરી દો તો શું કે પાઇપ પાઇપની લાઈનમાં જ જ્યાં આગ લાગી હોય ને એ બંધ થઈ જશે. હવે કોઈકને એવું થઈ જાય કે ચાલો રેગ્યુલેટરમાં જ આગ લાગી તો શું કરવાનું? તો તમે રેગ્યુલેટરમાં આગ લાગી તો રેગ્યુલેટર બંધ ના કરાય, કે નીચેથી જ આગ લાગી હોય તો શું કરવાનું? બહારની જે હવા હોય ને એને બંધ કરો, બહારની હવા અહીંયા ના આવે. તો એના માટે તમે શું, એક ભીનો કોઈ ચાદર હોય, કપડું હોય એ લઈ લો અને આમ આખું લપેટી નાખો. લપેટી નાખો એટલે એ જે ઉપરનું જે રેગ્યુલેટર હોય ને આખું આમ કરીને બંધ કરી દો. બંધ કરી દો, મોટું જાડું લાગ જે ચાદર હોય આમ કરીને ઢાંકી દેશો, થોડું એ ગભરાયા વગર ઢાંકી દો તો કદાચ સપ્લાય બહારની હવાનું બંધ થઈ જશે તો ઓટોમેટિક બંધ થઈ જશે. તો આ રીતે તમે શું કિચનમાં ગેસમાં ઘણી વખત શું આ બહેનોને ખબર હોવી જોઈએ. અને બીજું શું કે તમારા ઘરમાં એક બસ ક્રીમ હોવી જરૂરી છે કે ક્યારે કોને આગ કોને દાઝી જાય, નાનું નાનું કામ કરતા હોય તો એક તો આ ખબર હોવી જોઈએ. બીજું છે કે તમે શું છે, ઘણી વખત આપણે ઇલેક્ટ્રિસિટીનો બહુ ઉપયોગ કરીએ છીએ, તો કોઈ વખત કોઈ સ્વિચમાં આગ લાગે, કોઈ વાયરિંગમાં આગ લાગે, તો આપણને શું તરત શું યાદ આવવું જોઈએ કે આની સપ્લાય બંધ કરી તો ત્યાં સ્વિચથી બંધ કરી, સ્વિચથી બંધ કરો, કાં તો પછી મેઇન સ્વિચ હોય ત્યાંથી એને સપ્લાય બંધ કરો, તો શું છે કે તમે એક આ રીતે બચી શકો. પછી બીજું તમે burns injury નો બીજો એક કિસ્સો ક્યાં બને કે આપણી જ્યારે ડ્રાઇવિંગ કરતા હોય, ગાડીમાં બેઠા હોય ત્યારે બી આપણને શું છે ઘણી વખત વાયરિંગ બળતું હોય, વાયરિંગ બળતું હોય તો આપણે એને બુઝાવવા પ્રયત્ન કરીએ, ધૂળ નાખીએ, પાણી નાખીએ, પણ એમ ના બુઝાય. એનું જે કનેક્શન છે ને એ બંધ થવું જોઈએ. એની સપ્લાય કેવી રીતે બંધ થાય? તો કે એનું સપ્લાય તમે જે બેટરી છે ને, બેટરીના જે બે વાયર જોઈન્ટ છે એમાંથી એક વાયર છૂટો કરી નાખો તો શું છે કનેક્શન ઓટોમેટિક એનું જે સપ્લાય છે ને એ આવવાની બંધ થઈ જશે, એટલે ત્યાં જ તમારું એ ગાડી સળગતી બચી જાય. તો તમે આ રીતે મોટી થોડું થોડું નોલેજ છે, નાનું નાનું નોલેજ છે, પણ જો આટલું તમને ખબર હોય ને તો તમે નાની નાની જે નાનું બસ સળગ આગ લાગી હોય ને એને મોટી વધતા અટકાવી શકો છો. ઘણી વખત આપણે એવું બનતું હોય છે કે આપણી સામે કોઈ માણસ સળગતો આવ્યો હોય તો એને શું કરવાનું, એને એકદમ ઉપર કોઈ એ સળગતો માણસ છે તો એને શું બહારથી હવાની સપ્લાય બંધ કરવા માટે શું કરવું પડે, એ મોટું કોઈ ચાદર હોય, ગોદડું હોય એ એની પર ઢાંકી દો અને આમ બિલકુલ બહારની હવાનું સપ્લાય એને બંધ આપી દો અને થોડું આમ સુડાઈ દો અને આમ થોડું ગબડાવો, તો શું છે બહારની હવાનું સપ્લાય બંધ થઈ જશે, તો ઓટોમેટિક આ એ આગ બુઝાઈ જશે. આમ તો burns injury બહુ ખતરનાક છે કે જીવલેણ જ છે. જો એના પર્સન્ટેજ હોય છે કે કેટલા પર્સન્ટેજ, કેટલા ટકા બળી આપણી સળગી ગયું છે, અને જેની તડપ છે એ બી બહુ ખરાબ હોય છે. એટલે ખરેખર આવું થવું ના જોઈએ, પણ જો થાય તો તમે એની સારી એવી જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. અમુક 30%થી વધારે જો burns injury થઈ હોય ને તો જાનલેવા છે. અને એની ડિગ્રી પણ જોવામાં છે કેટલી એની અંદર ડીપમાં બર્ન્સ થયું છે, એટલે એ બધું તો આપણું કામ નથી, એ બધું આપણો જે ડૉક્ટર છે એ જોશે. તો પણ થોડું બર્ન્સ ઇન્જરીમાં સતર્ક રહેવું જરૂરી છે, કારણ કે burns injury જેને બી થાય છે એનું જીવન જોખમાઈ જાય છે અને એની ટ્રીટમેન્ટ બી બહુ લાંબી ચાલે છે અને એની જે તડપ છે ને એ બહુ બહુ ભયંકર છે. જે સળગે છે, જે માણસને જેને burns injury થાય છે એ જ સમજી શકે આ. તો સારું, ચાલો ત્યારે જેટલું મને ખબર હતી મેં જાણ કરી.